bavlaના રોહિકા ગામે વરસાદી પાણી ફરી વળ્યા છે. ઉપરવાસમાંથી પાણી આવતા ગામમાં ઠેર ઠેર જળબંબાકાર જેવી સ્થિતિ છે. નીચાણવાળા ઘરોમાં પાણી ઘૂસતા લોકો પરેશાન. ઘરોમાં, બજારોમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. ચાર દિવસથી પાણીમાં રહેવા લોકો મજબૂત બન્યા મજબૂર બન્યા છે. પાણી ખેતરોમાં ભરાતા ઊભા પાક અહીંયા નિષ્ફળ નીવડ્યા છે. તો ખેતરો હોય, રસ્તા હોય કે જ્યાં હાલમાં પાણી ભરાયેલા છે. ચાર દિવસથી ઘરોમાં અહીંયા પાણી ભરાયેલા છે. તંત્રનું કોઈ જ અધિકારી, કોઈ કર્મચારી અહીંયા આવ્યો નથી અને પાણી નિકાલની અહીંયા કોઈ જ વ્યવસ્થા નથી દેખાઈ રહી. બાવળાના આ દ્રશ્યો કે જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં લોકોના ખેતરો ડૂબમાં ગયા, લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા. ચાર દિવસથી પાણીમાં રહેવા લોકો મજબૂત બન્યા મજબૂર બન્યા છે. પાણી ખેતરોમાં ભરાતા ઊભા પાક અહીંયા નિષ્ફળ નીવડ્યા છે. તો ખેતરો હોય, રસ્તા હોય કે જ્યાં હાલમાં પાણી ભરાયેલા છે. ચાર દિવસથી ઘરોમાં અહીંયા પાણી ભરાયેલા છે. તંત્રનું કોઈ જ અધિકારી, કોઈ કર્મચારી અહીંયા આવ્યો નથી અને પાણી નિકાલની અહીંયા કોઈ જ વ્યવસ્થા નથી દેખાઈ રહી. બાવળાના આ દ્રશ્યો કે જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં લોકોના ખેતરો ડૂબમાં ગયા, લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા.